દરમિયાન સૌથી વધુ વરસાદ પડે છે. ત્યાં છેલ્લા થોડા વર્ષોથી ફેબ્રુઆરી મહિના બાદ પાણીની ઉણપ વર્તાય છે. અહીંથી પસાર થતી 3 જેટલી નદીઓ ઉનાળામાં સુકાઈ જાય છે. અહીં ખેતી, પશુપાલન તો દૂરની વાત રહી, પરંતુ આ વિસ્તારના ગામવાસીઓએ પીવાના પાણી માટે પણ વલખા મારવા પડે છે. અહીં સરકાર દ્વારા જે યોજનાઓ આપવામાં આવી છે તેમાંની મોટાભાગની યોજનાઓ માત્ર કાગળ પૂરતી જ રહી ગઈ હોય તેવું અહીંના લોકોનું માનવું છે.
નલ જલ યોજના છે, પણ પાણી 2 વર્ષથી અહીંયા આવતું નથી. સવારથી સાંજ સુધી બહેનોને તો બધી જ જરૂરત હોય. 2-2 3-3 દિવસથી કપડાં ધોવાતા નથી. પરસેવાયેલા કપડાં રોજ જ ધોવું પડે, પણ શું કરીએ, પાણી નથી. તે નદી પણ સુકાઈ ગયા. અમે તો નદીએ ચાલતા ચાલતા બી જઈને ધોઈ લાવતા. અમે ટ્રેક્ટરમાં, એક જૂનું અમારું ટ્રેક્ટર છે, તેમાં પાણીની ખેતર બાજુ છે, ત્યાંથી પાણીની ટાંકી ભરી લાવીએ અને તે પણ ગાયોને પીવડાવવાનું, એટલે તો કેટલી વાર સુધી ચાલે જવું. રોજ જ તો બીજું કામ હોય તો પાણી લેવા જયા કરીએ તો બીજું કંઈ કામ જ નહીં થાય. પીવાનું પાણી બેડાથી જ લાવવું પડે છે.
પાણી લઈને કંઈ વ્યવસ્થા નથી. આ ઓલણ નદી પર જ મારું ખેતર છે બાજુમાં જ, પણ પાણીની સમસ્યા લઈને બધો ઊભો પાક સુકાઈ ગયો છે. અહીંથી હાઈ લેવલ પેલી નહેર જો આવે છે ને, તે ખાલી 2 કિલોમીટર છે. આ નહેર જો અમને ત્યાં અંબિકામાં પાડી આપે તો ઓટોમેટિક પાણીની સુવિધા થઈ જાય એવું છે. પણ કોઈ ધારાસભ્ય કોઈ પણ આ પ્રત્યે ધ્યાન આપે. અમારે ડોલવણ તાલુકામાં 3 નદીઓ પસાર થાય છે, અંબિકા, ઓલણ, અને અમને અસર કરે છે. ફેબ્રુઆરી માર્ચથી ઉકાઈ જાય છે.
સાહેબ, આ વિસ્તારમાં પાણી એકદમ ના બરાબર હાલે, મતલબમાં ઉનાળાના મહિનામાં પાણી અમારે ત્યાં રહેતું જ નથી. અમારે મતલબ પાણી માટે વલખા મારવા પડે છે. અમારે વિસ્તારમાં ડોલવણ તાલુકામાં ત્રણ ત્રણ નદીઓ આવી છે. ઓલણ સંપૂર્ણ સુખાઈ ગઈ છે, પૂર્ણા પણ સંપૂર્ણ સુખાઈ ગઈ છે, અંબિકામાં થોડું ઘણું પાણી છે. અમે આ વિસ્તારમાં મતલબમાં ડોલવણ તાલુકામાં 40-42 ગામો આ નદીઓ પર નિર્ભર રહ્યા છે, પણ અમારા વિસ્તારમાં હાલે નદીઓ સુકાઈ ગઈ છે અને સરકારની એવી કોઈ યોજના પણ નથી કે જેનાથી અમને પાણી ખાવા માટે કે ખેતી માટે મળી રહે.
તો હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો Nirmana News. નમસ્કાર.